હગવાલા છો છો કોઈ કાઢવાનું છે નથી?
અરે
તમારા રૂપિયા જોતા નથી, તમારું ધનમાલ જોતું, તમારું કોઈ માર જોતું? કોઈ દાડો આશા રાશી છે?
ના.
ચેક બારી દઉં, ચેક પાછા હો મેલે ને એ મહેરબાની કરીને કે તમારા પાછા લ્યો ને વળી તમારું પૂરું કરવા મારે હોય આપવું પડે.
અરે
કારણ કે આ શરીર છે ને લેણ દેણ થી મળ્યું છે. તમે કુટુંબમાં ચાર જણા પાંચ જણા રહેતા હોય તો જેટલી ઘડી લેણ દેણ છે એટલી ઘડી તમારું શરીર રહેવાનું છે. એ લેણ દેણ પૂરી થઈ ગઈ એટલે તમે અહીંયાથી ડિલીટ થઈ જાઓ.
અરે
વળી નવી લેણ દેણ હોય રહીને બોજી છે આ જન્મમાં, એ બીજે ફેરે પૂરી કરવા ચાલુ કરે. એમાં આપણા કર્મ જેવા છે એ પ્રમાણે આપણો અવતાર થાય. સંતો મહાપુરુષોએ કીધું છે કે મન મરે તો માયા મરે, કારણ કે મમતા બધી મનમાં પડી છે અને એ મમતા બધી માયાની જ છે. શેની છે?
માયા માયા
આપણ મમતા વેટણી શેની છે? માયાની મમતા, બીજી કોઈ નહીં. એમાં રૂપ છે એવી એ માયા, પૈસા છે એની માયા, હોનાની માયા, બંગલાની માયા, ગાડીની માયા, આબરૂની માયા. હું કોક છું એની માયા. હું જેવો તેવો નથી. હું સમાજમાં આગળ પડતો મારા દેવી પંચાયત આ જગતમાં કોઈ ના કરે. એ હું પણ છે. શું છે? અહંકાર છે કે નહીં? એ અહંકારમાં આખા ઉભા ને ઉભા આપી હળગી ગયા છે ને કેટલાય સડી ગયા છે. કરમ તેનો કહેતા ના આવે.
બાર.
જો આ બધુંય છોડી, દેવી દેવતાઓને છોડીને જો કોઈને અંદર બેઠો એ ભગવાનનું ભજન કરવું હોય, કારણ કે બાજરી પહેરો તમારે, પહેરવાની તમારે, ઉગાડવાની એને, ઉગાડવાની છે ને, પહેરવાની તમારે, ઉગાડવાની એને, પાવાની નેદવાની તમારે, મોટી કરવાની, મોટી કરવાની એને, એમાં દોણા બેહારવાના એને.
એને.
તમે તમારી તાકાત છે કોણામ દોણા બેહે? ઈ પાછું વાઢીને લેવાનું બધું તમારે, ખાવાનું તમારે ને પસાબાનું એને, પસાઈને મોય લોહી બનાવવાનો, એનો નોખો ભાગ પાડવાનો એને, કચરો કાઢવાનો એને.
અરે
તમારે તો અહીંથી ગતું વીવમ જ્યાં હોત ગતું ના ઉઠવું પડે, પણ ચેડે પ્રેશર મારે એટલે પછી ગોતવો પડે નહીં, ડબલો ગોતવો પડે નહીં, કારણ કે એની મરજી છે, આપણી મરજી.
નથી.
આપણામાં કોક ઓમાં બેઠો બેઠો જીવનને ચલાવી રહ્યો છે. કોણ ચલાવે છે? આ આવે છે ને જાય છે. આ શ્વાસ છે ને એ મારામાં તમારામાં બધેમાં એક હરખો હેડેક નહીં હેડતો?
એને.
કોઈ એને કોઈ નર નારીમાં કે આવળો હવળો કૂતરો મન ઢોરો મન બધેમાં એક જેવો, એક જ જેવો ને.
હમ.
ચીડીમાં ઈ રહી હાલે, હાથીમાં હાલે, બધેમાં હાલે, ભૂંડરામાં હાલે, ગાવડામાં હાલે, ભેંસમાં હાલે, મોણસમાં હાલે, બધેમાં હાલે કે નથી હાલતો ઈ રહી? એમાં કોઈ ભેદ ખરો?
ના.
એને કોઈ ફરક કર્યો?
ના.
ઈ એને કોઈ નાચ દાચ ખરી?
ના.
એને કોઈ નાચી દાચી ખરી? એટલે ગંગા સતી કીધું કે વરણનો વિકાર નહીં નેહરે ને એટલી ઘડી તો ભક્તિમાં ડગલોય નથી મોડ્યો હતી.
અરે
આપણ જો જીઓ કહી દે ને કે એ કળબિયું શું ધાર્યું છે, અને આપણ તો પારો સડી જતો હોય ને તો આપણે જ્ઞાનને કોઈ લેવા જેવા.
નથી. અરે
જાતિ અને ભાતી નહીં હરિકેરા દેશમાં. આ તો જાતિ મટીને અજાતિ થઈને આવો, જાત વિનાના.
આમાં ચાલે છે ને એની કોઈ જાતિ નથી, એનો કોઈ નોમ.
નથી.
આ નોમ તો તમારા શરીરનો, કેનો નોમ?
અરે અરે
એ નોમ હાલી રહ્યું છે ઠોમો ઠોમ. એ નામ વિનાનું નથી કોઈ ઠાલો ઠામ. એ નામ નહેરી જાય એટલે કાયાને નનામી કેવરા છે.
અરે
શું કેવરા છે? આ નહેરી ગયો એટલે
ના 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 ના
પછી કોઈ કે કે દીનો ભાઈ દાતા હોય તો પછી તો એમ જ કે હવે ઠાઠડી નનામી ઉપડી છે.
કરો.
અને ઈ છે ને ચાલે છે, ઈ રહ્યો એટલો કપટી છે કે ઈ નહેરે તાર કોઈને કહેવા રહેતો, ઈ કોઈને જોણ નથી કરતો કે તમે આજ હાવસેત રહેજો, મારે રાવાનું છે.
નથી.
ઈ તો તમારા ભર્યા ભંડાર હોય ને બરોબર નું ટોણું આવવાનું હોય તો ઈ તો હેડે પરક નથી હેડતો પરક, એમાં કોઈનું ચાલે?
હેડે બોલો. ના.
એટલે આ કાયા પડે ને એના પેલા સમજી લીધું, એના પેલા મળી લીધું. એને જો મળી લીધું, જો એકદમનું મળી લીધું ને જો એને ઓળખી લીધો તો જન્મ મરણના ચક્કરમાંથી મટી જાય છે. કારણ કે ઈ માના પેટે આયો.
નથી.
આપણ તમને બધાને શું છે કે હું મારી માના પેટે આયો છું?
અરે
શું છે?
કેમ છે?
આ હાલે છે એ માના પેટે નથી આવતો, એ તો બારી આયા ચીડ પછી અંદર દાખલ થાય છે.
હા.
એને સાહેબ કેવરાય, એને હિન્દુ ધર્મમાં શિવે કેવરાય, એનો કોઈ બાપ નથી. સાહેબ સબકા બાપ હે, એને બેટો થતા આવડતો જ નથી અને આ શરીરને કોઈનો બાપ થતો નથી આવડતો.
અરે અરે
એ સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં, બેટા હોકર અવતરે ઓ સાહેબ નહીં. લ્યો, આ સ્વયંભૂ છે. સ્વયંભૂ પ્રગટ છો તો કે નહીં? જન્મ સાચે ડોક્ટર ઊંધા કરી અને મારા ધોણીને થાપ તાર મોથી ફટ લઈને પ્રગટ થઈ જાય. થાય છે કે નહીં થતો?
અરે
અંદર હા લે રહ્યું, અંદર તો ખોખો ઘડાય છે. શું થાય છે?
ખોખો.
ખોખો. પણ જીવને માના પેટે આબુ પડે છે. આ પાછું કહી ગયું, જેને આ જગતમાંથી જીવપણું છૂટતું નથી એને માના પેટે આવવું પડે છે. કારણ કે એને તો આશા અહીંયા વાશા ને સુરતા અહીંયા તમારું મકન થશે. મન મરે મનની મમતા મરે, છેલ્લે મરમર જાશે આ શરીર. આશા તૃષ્ણા કજી કોઈની મરતી નથી એમ કહી ગયા છે દાસ કબીર. હવે આશા ન મરે ને એટલે હવે આશા પડી રહી અહીંયા પાછો વાસ થશે. એટલે સંતો મહાપુરુષે અવળો વાસ ન થાય ચોરાશીમાં કે એમાં, એટલે દરેક ભજનમાં ગાયો કે દેજો અમને સંત ચરણમાં વાસ, કો તો દેજો અમને અમરાપુરમાં વાસ, દેજો અમને અવિચળપુરીમાં વાસ.
વાહ.
બીજે કોઈ દાડો તમે આટલા હજારો ભજન ફેંકી નાખો તો કોઈ અવળો વાસ માગ્યો હોય તો આપણે એના ઉપરથી કોક તો સમજવું જોઈએ ને, આપણે કોક તો હજમવું જોઈએ કે ના હજમવું જોઈએ?
અરે
હવે હજમવા માટે આ સમજાતું નથી એનું કારણ હું તમને કહી ગયું. ચમ સમજાતું નહીં? બે વર્ષથી હું આવું તોય કારણ કે માન બડાઈને ઈર્ષ્યા આ ત્રણેય છે જમની દીકરીઓ. મૌન બડાઈને ઈર્ષ્યા આ ત્રણેય છે જમની દીકરીઓ.
ઈર્ષા.
પામરમાં છે એનું પિયોર, ઈ અનેકમાં અવતરી જેણે જીવન કરી નાખ્યું છે ઝેર. ઈ નવખંડમાં ફર્યું, આ નવખંડમાં આખાય માણસમાં ફરે છે. પણ દાસ સવો એમ કે છે કે જેને સાચા સદગુરુ ભેટ્યા ને ઈ દૂતીયું ત્રણેય એમાંથી જી.
અરે
મૌન જાય ને એટલે જ્ઞાન આબાનું, કારણ કે મૌન કજી માજુ મળે. મેં તમને કીધું કે મારા આટલા હું ગોદડા પાથરતો, તમારું જે પાથરેલું હોય એમાં હું બેસી દઉં છું ને. કજી માજ્યું કોદાળો માજ્યું? કારણ કે મૌન માજે, મૌન માજ્યા હાટે મળે નહીં. માજેલું મૌન છે ને એની અભિમાન કહેવાય. શું કહેવાય? ઈ જેટલી ઘડી મૌન માગો છો ને એટલી ઘડી આપણો કોઈ દાડો મેળ પડવાનો નથી. મૌન છે એટલી ઘડી જ્ઞાન નથી આવવાનું કોઈ દાડો, પટચીને હેઠા પડશે તોય. મૌન જાય એટલે જ્ઞાન આવવાનું. બડાઈ જશે ને અંદરથી બડાઈ એટલે હું કોક છું. એટલે સંતો મહાપુરુષો બડાઈ વાળાને તો એમ કીધું કે બડો બડાઈ ના કરે, બડા ના બોલે બોલ, હીરો મુખથી ન કહે કે લાખ અમારા મોલ. ઈ તો જગતને કહેવું પડે. કોણ કે? આ સંતો મહાપુરુષોની ચીડી લસેલી વોણિયું છે ને, એટલે આપણે કહો કે મીરાબાઈ આવા થઈ થઈ ગયો, નરસિંહ મહેતા આવા થઈ ગયા, કબીર સાહેબ આવા થઈ ગયા, રોહિદાસ આવો થઈ ગયો, સતી તોરલ આવી થઈ ગઈ, જાડેજો આવો થઈ ગયો, અમરમાં આવા થઈ ગયો, દેવીદાસ આવો થઈ ગયો, આપણે રાજુરામ આવા થઈ ગયા, ભોજો ભગત એવો થઈ ગયો, જલારામ એવો થઈ ગયો, રૂપબાઈ એવી થઈ ગઈ. મહાન મહાન સતીઓ, મહાન મહાન પુરુષો આ જગતમાં અવતાર ધારણ કરીને ચીડી એવી વોણીઓ લસીને જગતને પ્રેરણારૂપ કરીને મેલીને જાક ને પણ ઈ.